આજે વાવાઝોડું મચાવશે ગુજરાતમાં તબાહી. જળ હોનારતના ભયંકર દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. અનેક નદી નાળા અને ડેમો છલકાતા જોવા મળી શકે છે. ગુજરાતની અંદર ઘોડાપૂર આવ્યું હોય તેમ ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર 14 ઇંચથી લઈને 17 ઇંચ સુધીનો જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળવાનો છે. નદી નાળાઓની સાથે સાથે ગુજરાતમાં અનેક મકાનો પાણીમાં ડૂબશે અને અનેક ગાડીઓ પાણીમાં તણાતી હોય તેવા તોફાની દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. આવનારી 3 કલાકની અંદર રીતસરનું મેઘરાજાનું ભયંકર તાંડવ ગુજરાતમાં જોવા મળવાનું છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા અને હવામાન નિષ્ણાંતો દ્વારા ખાસ જાણી લેજો, ગુજરાતના કયા કયા જિલ્લામાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનું ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે એલર્ટ. ગુજરાતની અંદર આજરોજ 3 પ્રકારના એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં અત્યંતથી લઈને અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ, સાથે સાથે ભારે વરસાદ વરસવા અંગે ઓરેન્જ એલર્ટ અને મોટા ભાગના ક્ષેત્રની અંદર વરસાદનું જોર વધવાને લઈને ગુજરાતમાં યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સક્રિય બનતી એક સાથે 5-5 નવી વરસાદીય સિસ્ટમની અસરના કારણે ગુજરાતના અનેક વિસ્તારો પાણીની અંદર ડૂબતા જોવા મળવાના છે. બંગાળની ખાડીના દરિયામાંથી પણ સક્રિય બનતી સિસ્ટમ હવેથી યુટર્ન લઈને ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતી જોવા મળી રહી છે. તમે લાઈવ સેટેલાઇટ યુના મદદથી પણ અત્યારે જોઈ શકો છો. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભયંકર તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી, અનેક જગ્યા ઉપર વીજળી પડતી હોય તેવા તોફાની દ્રશ્યો અત્યારે ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. લાંબા સમયના વિરામ બાદ ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. શરૂ થયેલા વરસાદના નવા રાઉન્ડની અંદર આજથી લઈને ગુજરાતમાં આવનાર 5 દિવસ સુધી હજી પણ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. ગુજરાત ઉપરથી અત્યારે અનેક પ્રકારની નવી નવી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો ગુજરાતમાંથી પસાર થતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના ક્ષેત્રથી ગુજરાત અને દક્ષિણીય ભારતના વિસ્તાર સુધી આમ આ સંપૂર્ણ વિસ્તારમાં યપર સર્ક્યુલેશન એરિયાનો મજબૂત ઘેરાવો રચાતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે શિયર ઝોનનો મજબૂત પટ્ટો પણ ગુજરાત ઉપર લંબાયેલો જોવા મળી રહ્યો છે. આવનારી કલાકની અંદર કચ્છના ક્ષેત્રમાં, ઉત્તરીય ગુજરાતના જિલ્લામાં, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારથી દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક વિસ્તારમાં રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે.
મેઘરાજા ગુજરાતમાં તબાહી મચાવતા જોવા મળવાના છે. અનેક વિસ્તારમાં ઉથલ પાથલ સક્રિય બનતી હોય તેમ અનેક મકાનોની સાથે ગુજરાતમાં તોફાની પવનોની લહેરો વધતી જોવા મળવાની છે. તમે લાઈવ અત્યારે વિઝિબિલિટી પણ જોઈ શકો છો, જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના જિલ્લાને કચ્છના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસવા અંગે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આવી રહેલો અરબ સાગરમાંથી તોફાની પવન ટકરાતો જોવા મળી રહ્યો છે. 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની અવર જવર જોવા મળી રહી છે. આમ ગુજરાતની અંદર તોફાની પવન ફૂંકાવાની સાથે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં કરંટ ઉદ્ભવતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો તે રીતે કચ્છના ક્ષેત્રથી સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં દરિયાની અંદર દરિયો ગાંડોતુર બનીને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં 10થી લઈને 12 ફૂટ ઊંચા મોજા અત્યારે દરિયાની અંદર ઉછળી રહેલા જોવા મળી રહ્યા છે. દરિયાઈ કાંઠાના બંદરોની અંદર પણ 3 નંબરનું સિગ્નલ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ વરસાદના ખતરાને જોતા ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આવનારી 3 કલાકમાં ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળોના ગુજરાતમાં નવા નવા ઝુંડ મંડરાતા જોવા મળવાના છે. ખાસ જાણી લેજો ગુજરાતના કયા કયા વિસ્તારો માટે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી કયા વિસ્તારો માટે દર્શાવવામાં આવી છે. સાથે સાથે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર રહેતા માછીમારોને આવનારી 24 કલાક માટે દરિયો ન ખેડવા જવાની કડક સૂચનાઓ આપવામાં આવી રહી છે. સરકાર પણ અત્યારે એલર્ટ મોડની અંદર આવી ગઈ છે. ગુજરાતની અંદર દરિયાઈ કાંઠાના નીચાણવાળા વિસ્તારની અંદર લોકોના બચાવ કાર્યરત માટે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને ગુજરાતની અંદર સ્ટેન્ડ બાય કરવામાં આવી રહી છે. સાથે સાથે તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે બંગાળની ખાડીના દરિયામાં નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. અનેક વિસ્તારોની અંદર નવી નવી સિસ્ટમો સક્રિય બનીને પોતાની દિશાઓ બદલીને હવે આ સિસ્ટમો ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. આમ ગુજરાતની અંદર મેઘરાજાએ વિરામ લીધા બાદ હવેથી ભયંકર તાંડવ સક્રિય બનતું હોય તેમ ગુજરાતમાં ચોમાસું પણ ફરી એકવાર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, અટવાયેલું ચોમાસું તીવ્ર બનીને ગુજરાતના વિસ્તારમાં બારે મેઘ ખાંગા થતા હોય તેમ અત્ર તત્ર ને સર્વત્ર જ્યાં જુઓ ત્યાં જળબંબાકાર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. આંબાલાલ પટેલની તાજી આગાહી પ્રમાણે ખાવા પીવાનું ભરીને ગુજરાતવાસીઓ તૈયાર રહેજો, કારણ કે ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ હવેથી ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. ગુજરાતમાં 14થી લઈને 17 ઇંચ સુધીના જળબંબાકાર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમનું દબાણ ગુજરાતમાં વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતની અંદર સિસ્ટમની મજબૂત ઘાત ગુજરાતની અંદર પોતાની તીવ્ર અસરો દર્શાવતી જોવા મળી રહી છે. જેમાં આવનારી કલાકની અંદર કચ્છના સંપૂર્ણ ક્ષેત્રથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદનો ખતરો મંડરાતો હોય તેમ ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. જૂનાગઢના વિસ્તાર ઉપર પણ રીતસરનું આભ ફાટેલું જોવા મળ્યું છે. દક્ષિણીય ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર રોડ રસ્તાઓની અંદર પાણીનો ગરકાવ જોવા મળી રહ્યો છે. આમ ગુજરાત ઉપર મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળી રહ્યા છે. પાછલા છેલ્લા 24 કલાકની અંદર ગુજરાતની અંદર 184 તાલુકાની અંદર જળબંબાકાર વરસાદ વરસેલો જોવા મળ્યો છે. જેમાં પણ જૂનાગઢની અંદર સૌથી વધારે 11 ઇંચ સુધીનો વરસાદ ખાબકતા ભયંકર મેઘરાજાનું તાંડવ ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર ઉપર જોર દર્શાવતું હોય તેમ મેઘરાજા પોતાની સવારી લાવીને ગુજરાતમાં જળ પ્રલય લાવતા જોવા મળી રહ્યા છે. આવનારી કલાકની અંદર કચ્છના સંપૂર્ણ વિસ્તારમાં ભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. જેમાં પણ ખાસ કરીને નળિયા, બાડેલી, માંડવી, ગાંધીધામ, રાપરના ક્ષેત્રની અંદર ખાબડ પંથકથી લખપતના વિસ્તારમાં સિસ્ટમનું ભયંકર જોર વધતું હોય તેમ કચ્છના સંપૂર્ણ વિસ્તાર ઉપર આવનારી 3 કલાકમાં ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ અત્યારે જોઈ શકો છો. ગુજરાતની અંદર ઉત્તરીય ગુજરાતના ક્ષેત્રથી લઈને અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તાર, જેમાં દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડના ક્ષેત્રથી પોરબંદરના ક્ષેત્ર ઉપર, વેરાવળના દરિયાઈ કાંઠાના વિસ્તારથી ઉના, ગીર સોમનાથ, મહુવા, અલંગ અને ભાવનગરના વિસ્તારની સાથે સાથે ગુજરાત ઉપર વધી રહેલી સિસ્ટમની ભયંકર અસરને જોતા જૂનાગઢ, અમરેલી, રાજકોટના વિસ્તારથી થાણ, બોટાદના વિસ્તારમાં, મોરબીના ક્ષેત્રથી લઈને સુરેન્દ્રનગરના વિસ્તાર, ચોટીલા અને રાજકોટના વિસ્તાર ઉપર કડાકા ભડાકા સાથે મેઘરાજાનું તાંડવ હવેથી સૌરાષ્ટ્રની અંદર પણ ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે મજબૂત વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનનો ઘેરાવો દક્ષિણ ગુજરાતમાં પોતાનું જોર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. વલસાડના ક્ષેત્રથી લઈને સુરત, નવસારી, ડાંગ, તાપીના વિસ્તારમાં, ભરૂચથી નર્મદાના વિસ્તારની અંદર પણ ભયંકર આભ ફાટતું હોય તેમ 8 ઇંચથી લઈને 10 ઇંચ સુધીના ભારે વરસાદની આગાહી દક્ષિણીય ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર દાહોદ, છોટા ઉદયપુર, લુણાવાડા, ગોધરા, બોડેલી, વડોદરાના ક્ષેત્રથી ખંભાત, નડિયાદના વિસ્તારથી ધોળકા, અહેમદાબાદના વિસ્તારથી ખેડા, પંચમહાલ અને મહીસાગરના ક્ષેત્ર ઉપર પણ ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના જિલ્લાની અંદર આવનારી 3 કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. વીજળીના ચમકારા અને ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે અહેમદાબાદના વિસ્તારમાં મેઘરાજાનો કાળો કહેર જોવા મળવાનો છે.
તે ઉપરાંત ઉત્તરીય ગુજરાતના વિસ્તાર ઉપર પણ અત્યારે ઘોર અંધારપટ છવાતો હોય તેમ રાધનપુરના ક્ષેત્રથી લઈને મહેસાણાના વિસ્તારમાં, હિંમતનગરના વિસ્તારથી લઈને અત્યારે ખેડબ્રહ્મા, પાલનપુરના ક્ષેત્રની અંદર અને થરાદના વિસ્તાર ઉપર પણ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનું એક મજબૂત ઘેરાવો સક્રિય બનીને ઉત્તરીય ગુજરાતના જિલ્લામાં પોતાનું દબાણ દર્શાવતો જોવા મળી રહ્યો છે. રાજસ્થાનના ક્ષેત્રથી લઈને ઉદયપુર, કોટાના વિસ્તારથી લઈને સિસ્ટમનું પરિભ્રમણ પોતાની દિશા બદલીને ઉત્તર ગુજરાતના વિસ્તારમાં આગળ વધતું જોવા મળ્યું છે. જેમાં રાધનપુર, થરાદ, પાલનપુર, મહેસાણા, ખેડબ્રહ્મા, હિંમતનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાની રીતસરની મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જો આપણે સવિસ્તૃત માહિતી મેળવીએ તો ભારતીય હવામાન વિભાગની પણ લેટેસ્ટ અને તાજી માહિતી ગુજરાત માટેની સામે આવી છે, જેમાં ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર કેવા પ્રકારનો વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે, જેની ગુજરાતના નકશાઓ જાહેર કરીને જિલ્લાઓ પ્રમાણેની સવિસ્તૃત તાજીને લેટેસ્ટ માહિતી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તમામ ગુજરાતવાસીઓ રહેજો તૈયાર, કારણ કે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ મચાવી રહ્યો છે તબાહી. ઘરની બહાર નીકળતા પહેલા ખાસ જાણી લેજો કયા કયા વિસ્તારોની અંદર કેવા પ્રકારના વરસાદને લઈને શું નવી આગાહીની સાથે નવી ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. આવનારી 3 કલાકની અંદર ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભારેથી લઈને અતિ ભયંકર અને ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળો ફાટતા હોય તેમ ભયંકર આભ ફાટવાની રીતસરની ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. જેમાં ગુજરાતની અંદર ભારેથી ભયંકરને અત્યંત ભારે વરસાદ વરસવા અંગે 3 પ્રકારના એલર્ટ ગુજરાત માટે ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહ્યા છે. સાથે સાથે તારીખો પ્રમાણે પણ નવી આગાહી કરવામાં આવી છે, જેમાં 21 તારીખના રોજ, 22 તારીખના રોજ, 23 તારીખના રોજ અને 24 તારીખ, 25 તારીખને આવનારી 26 તારીખ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારમાં કેવો વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે, જેની પણ જિલ્લાઓ પ્રમાણે વિગતસર અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. આવનારી 3 કલાક અતિ ભયંકર સાબિત થતી હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં હવેથી વીજળીનું જોર વધતું જોવા મળવાનું છે. તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટી વધતી જોવા મળવાની છે. ચારે દિશાઓમાંથી આવતો તોફાની પવન ગુજરાત ઉપર પોતાનું જોર દર્શાવતો હોય તેમ 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન ફૂંકાવાની પણ રીતસરની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે.
આમ ભારતીય હવામાન વિભાગની નવી નકોર અને તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ ખેદાન મેદાન મચાવતો જોવા મળવાનો છે. તો ખાસ જાણી લેજો કયા કયા વિસ્તારમાં અત્યંત ભારેથી લઈને ભયંકર અને ખુખાર વાવાઝોડું ગુજરાતમાં તબાહી મચાવતું હોય તેમ કયા જિલ્લામાં અતિ ભારે વરસાદ વરસવાની ગુજરાત માટે ચેતવણી અને કેવા પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જેમાં સૌપ્રથમ આપણે રેડ એલર્ટ વાળા જિલ્લાઓની માહિતી મેળવીએ તો આ વિસ્તારોની અંદર 3 ઇંચથી લઈને 8 ઇંચ અને 14 ઇંચ સુધીના જળબંબાકાર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. કયા કયા વિસ્તારમાં અત્યંત અને અસાધારણ વરસાદ અંગે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે જિલ્લાઓની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર દેવભૂમિ દ્વારકાના જિલ્લામાં, પોરબંદરના જિલ્લામાં, જૂનાગઢના વિસ્તારમાં, ગીર સોમનાથના ક્ષેત્રથી અમરેલી અને ભાવનગર, આમ સૌરાષ્ટ્રની અંદર આવેલા 6 જિલ્લામાં અતિ ભારેથી લઈને અત્યંત ભારે વરસાદ વરસવાનું રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તેની સાથે સાથે દક્ષિણીય ગુજરાતના 3 જિલ્લા જેમાં સુરત, નવસારી ને વલસાડ, આમ ગુજરાતની અંદર ટોટલ 9 જિલ્લાઓની અંદર ભયંકર મેઘરાજાનું તાંડવ ગુજરાતમાં તૂટી પડતું હોય તેમ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદને લઈને 9 જિલ્લાઓ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને ગુજરાતવાસીઓ ફરી એકવાર જાણી લેજો, વલસાડ, નવસારી, સુરત, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા આ સંપૂર્ણ વિસ્તારમાં અત્યંત ભારે વરસાદને લઈને આવનારી 3 કલાક માટે ગુજરાત માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે તમે જોઈ શકો છો ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં અતિ ભારે વરસાદ વરસવાનું ગુજરાત માટે ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. કયા કયા જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની ચેતવણી દર્શાવવામાં આવી છે તે જિલ્લાઓની આપણે માહિતી મેળવીએ તો મોરબીના વિસ્તારથી રાજકોટના ક્ષેત્રમાં, જામનગરના વિસ્તારથી બોટાદના જિલ્લામાં, ભરૂચના ક્ષેત્રથી નર્મદાના વિસ્તારમાં, તાપીના જિલ્લાથી લઈને ડાંગના વિસ્તારની અંદર, આમ ગુજરાતની અંદર 8 જિલ્લાઓની અંદર ભારે વરસાદ વરસવાને લઈને આવનારી 3 કલાક માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. બારી બારણા કરી લેજો બંધ, કારણ કે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ પોતાની તીવ્ર અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં શરૂ થયેલું મઘા નક્ષત્ર અત્યંત ભયંકર સાબિત થતું જોવા મળી રહ્યું છે. મઘા નક્ષત્રની અંદર ગુજરાતમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં ગુજરાતની અંદર કચ્છના ક્ષેત્રમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડાથી લઈને મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટા ઉદેપુર, વડોદરા, આણંદ, સુરેન્દ્રનગરના ક્ષેત્રથી અહેમદાબાદના વિસ્તારમાં મેઘરાજા તબાહી મચાવતા હોય તેમ આવનારી 3 કલાકમાં ભારે વરસાદ વરસવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારો માટે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત માટે આજે અને આવતીકાલ દરમિયાન પણ અતિ ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, આવતીકાલ દરમિયાન પણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર વરસાદીય સિસ્ટમનું ભયંકર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. ચારે દિશાઓમાંથી નવી નવી સિસ્ટમ પોતાની ભયંકર અસર ગુજરાત ઉપર વિખેરતી જોવા મળી રહી છે. કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં અતિ ભયંકર વરસાદનો ખતરો ગુજરાતમાં ટોળાઈ રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે ગુજરાતમાં આવનારી 26 તારીખ સુધી અતિ ભારે વરસાદની ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. બિસ્તરા પોટલા બાંધીને ગુજરાત વાસીઓ થઈ જજો તૈયાર, કારણ કે એક સાથે અત્યારે પાંચ પાંચ નવી સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, 5 સિસ્ટમ સક્રિય બનેલી જોવા મળી રહી છે, જેના કારણે બારે મેઘ ખાંગા થાય તેવા અત્યંત ભયંકર વરસાદની ચેતવણી હવેથી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે અને આગામી 24 કલાકની અંદર સૌરાષ્ટ્રના પંથકમાં મુશળધાર વરસાદ વરસવાની ચેતવણી દર્શાવવામાં આવી છે. જૂનાગઢ સહિત સૌરાષ્ટ્રના જિલ્લામાં અત્યંત ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ સુધી સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં વરસાદનો ભયંકર ખતરો વધતો જોવા મળવાનો છે. દરિયાઈ કાંઠાના વિસ્તારમાં 3 નંબરનું સિગ્નલ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર અત્યારે ભારે વરસાદની આગાહીના પગલે આગામી 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી રહી છે. દરિયાની અંદર બની રહેલી નવી નવી સિસ્ટમ અને બની રહેલો દરિયો ગાંડોતુરના કારણે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર દરિયાઈ કાંઠાના વિસ્તારમાં 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સુધી ભારેથી અતિ ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. દરિયાઈ કાંઠાના વિસ્તારમાં 10થી લઈને 12 ફૂટ ઊંચા મોજા ઉછળતા હોય તેમ આંધી તુફાન વંટોળની સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં વરસાદનું જોર વધવાને લઈને નવી આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યની અંદર અત્યંત ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. એક સાથે 5 સિસ્ટમ સક્રિય થતા હજુ પણ રાજ્યની અંદર અત્યંત ભારે વરસાદ વરસે તેવી હવામાન વિભાગ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે. અહેમદાબાદ અને અહેમદાબાદના આસપાસના વિસ્તારમાં ગાજવીજ સાથે ભારેથી મધ્યમ વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. હવામાનના ડાયરેક્ટર એ કે દ્વાસ દ્વારા પણ આ નવી આગાહી કરવામાં આવી છે, જેમાં તમે અત્યારે જોઈ શકો છો બંગાળની ખાડી, અરબ સાગર અને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં બની રહેલી નવી સિસ્ટમના કારણે ગુજરાતમાં મુશળધાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. મેંદરડાની અંદર સૌથી વધુ 12.5 ઇંચ વરસાદ ખાબકતા રોડ રસ્તાઓ પર ભયંકર પાણીનો ગરકાવ જોવા મળી રહ્યો છે.
ખાસ જાણી લેજો, જૂનાગઢની અંદર વંથલી, મેંદરડા, કેશોદના વિસ્તારની અંદર મેઘરાજાનું તાંડવ જોવા મળ્યું છે. મેંદરડાના પંથકની અંદર 12.5 ઇંચ વરસાદ વરસતા રોડ રસ્તાને આખું શહેર બેટની અંદર ફેરવાઈ ગયેલું જોવા મળી રહ્યું છે. વરસાદના કારણે જૂનાગઢની અંદર અનેક જગ્યા ઉપર રોડ રસ્તા બંધ કરવા પડી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, અત્યારે ગુજરાતના અનેક વિસ્તારમાં જળબંબાકાર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. છેલ્લા 4 કલાકની અંદર ગુજરાતની અંદર અનરાધાર વરસાદ વરસતો હોય તેમ જૂનાગઢના પંથકની અંદર 10 ઇંચથી લઈને 12.5 ઇંચ સુધીનો વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. ભારે વરસાદના પગલે તમામ શાળાઓની અંદર રજાઓ જૂનાગઢની અંદર જાહેર કરવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો, ભારે વરસાદના પગલે ગુજરાતની અંદર છેલ્લા 24 કલાકની અંદર 184 તાલુકાની અંદર મેઘરાજાનું ભયંકર તાંડવ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. જો આપણે વરસાદની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર અત્યાર સુધીમાં સરેરાશ 78% સુધીનો વરસાદ ગુજરાતમાં વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, જેમાં પણ સૌથી વધુ વરસાદ દક્ષિણીય ગુજરાતની અંદર 72% સુધીનો વરસાદ વરસેલો જોવા મળ્યો છે. ઉત્તર ગુજરાતના ક્ષેત્રની અંદર અત્યારે 71% સુધીનો વરસાદ, કચ્છની અંદર 70, પૂર્વ મધ્ય ગુજરાતના વિસ્તારમાં 69 અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં સૌથી ઓછો 63% સુધીનો વરસાદ નોંધાયેલો જોવા મળ્યો છે. રાજ્યની અંદર ફરી એક વખત વરસાદીય સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે. સરદાર સરોવર સહિત રાજ્યની અંદર કુલ 207 ડેમમાંથી અત્યારે 76 ડેમ હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે. 70થી લઈને 100% વચ્ચે આ ડેમો ભરાઈ ગયા છે, જ્યારે કે 24 ડેમને ઉપર અત્યારે એલર્ટ અને 22 ડેમ ઉપર વોર્નિંગ આપવામાં આવી રહી છે. રાજ્યની અંદર જીવોદરી સમાન ગણાતો સરદાર સરોવર ડેમની અંદર અત્યારે 74% સુધીનો પાણીનો સંગ્રહ જોવા મળી રહ્યો છે. આવનાર 5 દિવસની અંદર ભયંકર મેઘરાજાનું તાંડવ જોવા મળવાનું છે, જેમાં અનેક જગ્યા ઉપર ગાડીઓ પાણીની અંદર તણાતી હોય તેવા તોફાની દ્રશ્યો ગુજરાતમાં જોવા મળી શકે છે. થવાનું છે ખેદાન મેદાન, 15 ઇંચ વરસાદની કરવામાં આવી છે આગાહી. જાણી લેજો કયા કયા વિસ્તારની અંદર આજે ભારે વરસાદની દર્શાવવામાં આવી છે ચેતવણી. સાથે સાથે ખેડૂતો માટે પણ ખાસ અપડેટ સામે આવી રહી છે. ગુજરાતની અંદર 12થી 15 ઇંચ વરસાદની નવી આગાહી હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા દર્શાવવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ગુજરાતની અંદર વરસાદ અંગે નવી અપડેટ જાહેર કરી છે, જેમાં બંગાળની ખાડીના દરિયામાં જે સિસ્ટમ બની રહી છે તે હવે મધ્યપ્રદેશ પહોંચી ચૂકી છે અને તેના આઉટ ક્લાઉડ ગુજરાતની અંદર પોતાની અસર દર્શાવતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ગુજરાતની અંદર આગામી 2 દિવસ સુધી ભયંકર વરસાદ પડવાની ચેતવણી દર્શાવવામાં આવી છે. આ સિસ્ટમ લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ ગઈ છે. આ સિસ્ટમ હવે થોડી મજબૂત બનીને ધીમે ધીમે આગળ વધતી જોવા મળવાની છે. જેમ જેમ સિસ્ટમ આગળ વધશે તેમ તેમ આ લો પ્રેશર વાળી સિસ્ટમ એક નવું વેલમાર્ક લો પ્રેશર બનાવતી જોવા મળવાની છે. જેથી આજે અને આવતીકાલ દરમિયાન આ સિસ્ટમ મુંબઈના વિસ્તારોની અંદર અતિ ભારે અને જળબંબાકાર વરસાદ લાવવાની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના અનેક વિસ્તારની અંદર પણ અત્યારે ભયંકર વરસાદ વરસવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામી દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું છે કે આ સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થવાની છે. આ સિસ્ટમ દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પોતાની તીવ્ર અસર દર્શાવતી જોવા મળવાની છે. જેથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અત્યંત ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. કોઈ કોઈ ક્ષેત્રની અંદર 12 ઇંચથી લઈને 15 ઇંચ કરતા પણ વધારે વરસાદ વરસવાની ચેતવણી દર્શાવવામાં આવી છે અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં 10 ઇંચ કરતા પણ વધુ વરસાદ વરસવાની ચેતવણી દર્શાવવામાં આવી છે. અનેક જગ્યાઓ પર વીજળી પડતી હોય તેવા તોફાની દ્રશ્યો, અનેક વૃક્ષો ધરાશય અને અનેક રોડ રસ્તાઓ પર પાણીનો ભયંકર ગરકાવ ગુજરાતમાં જોવા મળી શકે છે. પરેશ ગોસ્વામીએ આગળ જણાવ્યું છે કે આ સિસ્ટમના કારણે આગામી 24 ઓગસ્ટ સુધીની અંદર કચ્છની અંદર 1થી 3 ઇંચ સુધીના વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. કચ્છની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર સારો વરસાદ વરસતો જોવા મળવાનો છે. મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર પણ 3થી 4 ઇંચ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં 4થી 5 ઇંચ સુધીના વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. મધ્યપ્રદેશ લાગુ વિસ્તારની અંદર વરસાદનું દબાણ હવેથી વધતું જોવા મળવાનું છે, જેના કારણે અનેક નદી અને નાળાઓ બે કાંઠે વહેતા હોય તેવા તોફાની દ્રશ્યો જોવા મળવાના છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું છે કે આ સિસ્ટમ બાદ હવે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ એક નવી સાયક્લોનિક સર્ક્યુલેશન વાળી સિસ્ટમ બનતી જોવા મળવાની છે, જે આવનાર દિવસોની અંદર ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળવાની છે. જેનાથી 24 તારીખ સુધી આ વરસાદનો રાઉન્ડ પૂરો થાય તે પછી 26 અને 27 તારીખના રોજ એક નવો રાઉન્ડ શરૂ થતો જોવા મળવાનો છે. ખેડૂત મિત્રો માટે પણ પરેશ ગોસ્વામીએ ખાસ જણાવ્યું છે કે દરેક ખેડૂત મિત્રો માટે આ સારા સમાચાર કહી શકાય છે. પાણીની કોઈ ચિંતા કરતા નહીં, શિયાળુ અને ઉનાળુ પાક પણ પાણીથી થઈ જશે. આ સાથે 2026ની અંદર ચોમાસું વાવેતર માટે પણ પાણીની વ્યવસ્થા થઈ જાય તેવી શક્યતા દર્શાવવામાં આવી છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર સારા વરસાદની આગાહી કરવામાં આવી છે અને આવનારી 24 તારીખ સુધીની અંદર હજી પણ વરસાદનું જોર વધતું હોય તેમ અનેક જગ્યાઓ પર ગુજરાતમાં મેઘરાજાની ભયંકર એન્ટ્રી જોવા મળવાની છે.